મુડેઠાના રાધુ માધુ પાર્વતીઓને વિચાર આયો, ચંદ્રુ મળાના રંજાની હોઢ્યો ચોરવી છે, એની શિકોતરનો બળ માપવો છે. રંજાની હોડ્યો મો સુર પડ્યા, શિકોતરના મઢમો રેવરોણ્યું ના. રાધુ માધુ કિસ તું શિકોતર જબરી વઈ તો મારા મુડેઠાનો અણમોન બાળ કુવારો છે. તંદાળ વિક્રમસિંહ બોલી, તારા અણમોન તૈયાર કરજે, મારી શિકોતરના એ હાથમાં મારવાડની મેદી હુકાય છે પાવડિયા ખમા.